નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો, નમસ્કાર. તો મિત્રો, આજે તમે જોઈ શકો છો કે જે વિદ્યા સહાયકનો મિત્રો લાસ્ટ દિવસ હતો, એને 6 થી 8ની અંદર 301 થી 360 બોલાવેલા હતા. એની અંદર મિત્રો ખાસ આપણે હાજર રહેલા ઉમેદવારો 39 છે. તો મિત્રો, તમે જોઈ શકો છો 361 થી જે 400 છેલ્લો પ્રથમ દિવસનો છેલ્લો તબક્કો હતો, તો છેલ્લો રાઉન્ડ હતો મિત્રો. તો એની અંદર તમે જોઈ શકો 40 જણ અંદર ગયેલ છે, આ 22 હાજર હતા અને 18 મિત્રો શું હતા, ગેરહાજર આપણને જોવા મળેલા છે. તો તમે અહીંયા ખાસ આ નોંધ તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે ટેટના વિદ્યા સહાયકની અંદર આપણે જોઈએ એ પ્રમાણે જે મેરિટ છે એ મિત્રો તમારો 100% નીચું રહી શકે છે. અને મિત્રો, એની અંદર તમારે ખાસ કરીને જે મેરિટ આવ્યું છે એ તમારે કેટલું મેરિટ છે એ તમારે ખાસ કોમેન્ટની અંદર કોમેન્ટ કરવાની છે, જેથી અમે તમને વ્યવસ્થિત સજેશન આપી શકીએ. અને મિત્રો, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમે 100% જો મેરિટ તમારું વ્યવસ્થિત હશે તો તમે 100% લાગી જશો તમારા જિલ્લાની અંદર. તો મિત્રો, તમારો અમે વધારે સમય નથી લેતા, નેક્સ્ટ વિડીયોમાં મળીશું. તો મિત્રો, તમે અમારી ચેનલ પસંદ આવી હોય તો અચૂક લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ અચૂક સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું આપણે એક નવો વિડીયો સાથે. તો મિત્રો, ખાસ ત્યારે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, તમારો વધારે આપણે સમય નથી લેતા, ફરી મળીએ. તો અત્યાર સુધી આવજો.